બુદ્ધિમાં કોણ ચડિયાતું? બાદશાહ અકબરના દરબારમાં બીરબલ ખૂબ જ બુદ્ધિશાળી હતા. બાદશાહ તેથી બીરબલને ખૂબ જ ચાહતા હતા અને તેને માન સન્માન પણ આપતા. બીજા દરબારીઓને આ વાત બિલકુલ પસંદ નહોતી. તેમની નજરમાં બીરબલ કાંકરાની જેમ ખૂંચતો હતો. અકબર આ વાત જાણતા હતા, પણ તે કશું બોલતા ન હતા. એક દિવસ તેમણે આ વાત દરબારીઓને સમજાવવાનું નક્કી કર્યું. તે દિવસે તેમણે બધા દરબારીઓને કહ્યું કે બીરબલ તમારા બધાથી વધુ બુદ્ધિશાળી છે. તમે ચાહો તો તમે પણ મારા પ્રિય બની શકો છો. હું એક ચાદર લાવ્યો છું. હું જ્યારે અહીં સૂઈ જાઉં ત્યારે તમારે મને તે ચાદર ઓઢાડી બતાડવી. જે મને ચાદર પૂરી રીતે ઓઢાડશે તેને પણ બીરબલ જેવું જ માન સન્માન મળશે. ચાદર ત્રણ ફૂટ પહોળી અને ચાર ફૂટ લાંબી હતી. અકબર દરબારમાં વચ્ચે જઈને ઊંઘી ગયા. બધા દરબારીઓએ વારાફરતી આવીને ચાદર ઓઢાડવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ અકબર રાજાને પૂરી રીતે ઢાંકી શક્યું ઢાંકી ન શક્યું. થોડી વારમાં બીરબલ આવ્યા. તેમણે તો મનમાં વિચારી જ રાખ્યું હતું કે શું કરવાનું છે. રાજાએ સૌને કહ્યું કે ચાલો હવે જોઈએ કે બીરબલ શું કરે છે. બધાની નજર બીરબલ પર જ હતી. બીરબલે ચાદર લીધી અને રાજાની આસપાસ ફર્યા. પછી બોલ્યા કે તમે પગ વાળી લો. જેવા રાજાએ પગ વાળ્યા કે તરત જ બીરબલે તેમને ચાદર ઓઢાડી દીધી. આમ રાજા પૂરી રીતે ઢંકાઈ ગયા. પછી રાજાએ દરબારીઓને કહ્યું કે જોયું તમે, હવે તો તમે બીરબલની બુદ્ધિને માનો માનો છો ને? બધા દરબારીઓના મોઢા પડી ગયા અને તેઓ મનોમન પોતાની જાતને દોષ આપવા લાગ્યા કે થોડી બુદ્ધિ વાપરી હોત તો આ તો તેઓ પણ કરી શકતા હતા. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સમાપ્ત.